નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ બીજા નોરતા નિમિત્તે સુથારવાસા ગામે પીપેરવાડી માતા થાનકે આદિવાસી પરંપરાગત ગરબી. પ્રાપ્ત માહિતી મુજબ તારીખ ચાર દસ બે હજાર ચોવીસ શુક્રવારે દાહોદ જિલ્લામાં આવેલ ઝાલોદ તાલુકાના અંતરિયાળ એવા સુથારવાસા ગામના મુવાડી પડતિયા અને તળ સુથારવાસા ફળિયાના ત્રિવેણી સીમાડા પર આવેલ પીપેરના ઝાડ નીચે આવેલ માતાજીના થાનકે બીજા નોરતા નિમિત્તે આદિવાસી સમાજની રૂઢિ અને પરંપરાગત રીતે ગરબીનું આયોજન દર વર્ષની જેમ કરવામાં આવ્યું, જેમાં આદિવાસી સ્ત્રી પુરુષો જેવા કે પ્રતાપભાઈ, ચકાભાઈ, હુરપાડભાઈ, છગનભાઈ, બીજલભાઈ, રણજીતભાઈ, તેજીભાઈ, હાજુડીબેન, ખેતાબેન, ઝાલીબેન અને નંદાબેન દ્વારા નાચગાન સાથે સુંદર અને પ્રાકૃતિકતા પ્રદર્શિત ગરબી ગરબી ગાય અને ઉજવણી કરવામાં આવી. સંવાદદાતા દીપસી બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.